નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 3 તારીખ, બીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો ઘઉંની આવક વિશે વાત કરીએ તો જો મિત્રો પાલની હરાજી તો કમ્પ્લીટ થઈ ગઈ છે. અને મિત્રો ગુણીમાં તમને વાત કરી દઉં તો કિલો નંબર 1થી 16 સુધી ગુણી જોવા મળી રહી છે ઓફિસ સાઈડ મિત્રો. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ એ ચાલુ જ છે ગુણીમાં. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે મિત્રો સુપર જે ટુકડી છે તેમાં ભાવ સારા જોવા મળી રહ્યા છે. 631 રૂપિયા સુધીના ભાવ ખુલ્યા છે મિત્રો. અને રનિંગ બજાર આજે સારું છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે. 612.
મારો લઈ લીજે.
600 રૂપિયા.
612 સુપર ટુકડી, નંબર 1 ક્વોલિટી.
8, 10, 12, 14, 16, 18, 20, 620, આ 620 માં લખજે ભાઈ, 20.
કોણ હતું? વૈભવ કુમાર નાનજીભાઈ.
620 સુપર 496 નંબર ટુકડી છે. 620 number 1 quality, best quality હો. ડંખ વગરની છે અને ભળે નથી, મસ્ત મસ્ત ટુકડી છે.
500, 2, 4, 6, 8, 10, 10, 12, 14, 16, 18, 20, 20 રૂપિયા, 20 લખજે ભાઈ, વેરાય. 520.
520.
570, 75, 80, 85, 90, 95, 600, 5, 10, 15, 20, 25, 30, 630, 626 લખજે ભાઈ. 12 નંબર વીએન લખજે.
હાલો, 630 સુપર ટુકડી છે, 630. અને 520 આ લોકવન છે હો.
580. 580 લખજે ભાઈ.
20 નંબર 20.
580 સુપર ટુકડી, 580.
75, 80, 85, 90, હે બસ ને 90. આ 586 લખજે ભાઈ, એનજી.
586 ટુકડી છે, 586.
86માં કોણ હતું ભાઈ?
કેટલા જવાબ દે મને તો એને ભાઈ. 400 રૂપિયા.
કેટલા? ચાર.
આ 380માં જવા દઉં તો 380માં જવા દઉં. આ 80માં લખજે, 380માં ગેલ.
380 મિત્રો ભડ છે મિત્રો, 380. જુઓ મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો આજે મિત્રો ટુકડીમાં સારું બજાર ખુલ્લું છે.